જામનગરની ઔશવાળ હોસ્પિટલ કે જ્યાં દર્દીઓનો ખૂબ જ ધસારો રહે છે અને બહાર રોડ પર પાર્કિંગનો મોટો પ્રશ્ન છે, જ્યારે હોસ્પિટલના તંત્ર દ્વારા પાર્કિંગ સંપૂર્ણપણે બંધ કરી અને તેમાં મેડિકલ સ્ટોર, કેન્ટીન વગેરે ખડકી દેવાયા હોવાથી મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે સીલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને મેડિકલ સ્ટોર વગેરે સીલ કરી દેતા હોસ્પિટલમાં દોડધામ મચી ગઈ. હોસ્પિટલમાં પાર્કિંગની મોટી જગ્યા છે, પરંતુ તેમાં અંદર કોઈને વાહનો પાર્ક કરવા દેવામાં આવતા નથી. હોસ્પિટલના તંત્ર દ્વારા પાર્કિંગની જગ્યામાં કેન્ટીન તેમજ મેડિકલ સ્ટોર વગેરે ખડકી અને દબાણ કરવામાં આવ્યા હોવાનું મહાનગરપાલિકાના તંત્રને ધ્યાનમાં આવ્યું અને જેથી આજે મહાનગરપાલિકાની એસ્ટેટ શાખાના અધિકારી નીતિન દીક્ષિત, સુનિલભાઈ ભાનુશાળી, યુવરાજસિંહ ઝાલા, અનવર ગજણ સહિતની ટીમ ઓસવાળ હોસ્પિટલે પહોંચી પાર્કિંગની જગ્યામાં ખડકી દેવાયેલા તમામ દબાણો ઉપર મહાનગરપાલિકાના સીલ લગાવી દેવાયા છે. તાત્કાલિક અસરથી આ તમામ દબાણો દૂર કરી લઈ અને પાર્કિંગની જગ્યા ખુલ્લી કરાવી દેવા માટેની કડક સૂચના આપવામાં આવી હતી.